નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રો જય ઠાકર. મિત્રો, આજે આપણે બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જીરાની કટિંગ કામ ચાલુ થઈ ગયું છે. જો જીરું ઉપાડવા માંડ્યા છે અને એકદમ મસ્ત મજાનો ઠંડો ઠંડો વાયરો હોય છે, ભેજનું પ્રમાણ છે એટલે જીરું ખરતું પણ નથી અને મસ્ત મજાનો પાક આવ્યો છે. એ જોવા માટે તમને આગળ લઈ જાવ. આજે આઠક માણ આઠ નવ માણસો છે. હવે કેટલું ઉપાડે જોઈએ એ જરાક આપણે આગળ વિડીયોમાં જોવું ને આજ નહીં ઉપડે તો કાલે ઉપાડશું. અને આગળ આપણે થોડુંક લીલું હે રાખતા જઈએ છે. કાંતુ હે પણ કઈ બોલતો નથી કાંતુ. જો આ રીતનું જીરું કમ્પ્લીટ બધો પાક આવી ગયો છે. અને અમારે જો ધવલની મમ્મી આજ તો મંડાઈ રહી છે ઉપાડવામાં.
એ તો હરખનો પાર નથી, ખુશી ની
જવું છે અમારે લગ્નમાં જવું છે અને હરખનો પાર નથી. અને મિત્રો આગળ વાવેતર થઈ ગયું છે અમારે તલનું.
હરખનો પાર તો
એ તમને અહીંથી જરાક ઝૂમ કરીને બતાવજો. જો બાપાને પાણી વારે છે.
ત્રીજી મોહમ આવશે તલની, એટલે હરખનો પાર એમ.
આ આખી જિંદગીમાં પહેલી વખત આ ત્રીજી મોસમ અમે લઈ છે. જો આ ક્યારે ખાલી દેખાય છે ને એની અંદર તલ વાવેલા છે. જો બાપા પાણી વારે છે. પાણી વારતા તને એક પ્રોબ્લેમ આવી ગયો છે ને, તૂટી ગઈ લાઈન. અને મારે હેરા વાહે વારવાના છે. તો પેલા જે હુકેલું હુકેલું છે ને એ ઉપાડી લઈ અને પછી આગળ આગળ કામ ચલાવી.
હાલો.
નજીક આવતી છે હાથમાં કોરિયું મૂકી
જીરું ખરેખર ઉપાડવાની મજા આવે.
ભેજ છે ને એટલે હે ને આપણે ઓલું ખરતું નથી.
નકર આમ બટકી જાય તો ઉપાડવાની મજા ના આવે.
હમ અને ઝાકર નથી પણ હું ભેજ છે એટલે મજા આવે ઉપાડવાની. ભટકે નહીં, ખરે નહીં. પાછું આવતા વર્ષે વાવવું હોય તો પાંદડી જીરાની બહુ ખરે નહીં, એટલે કંઈ જીરાવાળા પડાનું બવાડું લાગે નહીં.
જીરું તો વાવવું જોઈએ જીરા.
અને આમ ને આમ થળિયા જમ ભેગા આમ ખખેતી જાય છે, ધૂળ ના થાય. અને મિત્રો તો મળ્યા પાછા. અમારે જવું છે બહાર ગામ, અમે નીકળવાની તૈયારીમાં થઈ. આ તો બધા માણસો આવ્યા હતા, ઘડીક વાર અમે ભેગો ટેકો દઈ દીધો. આવજો પાછા બાર ગામ જઈને પાછા આવીને મળશું આપણે. તો મિત્રો બાર ગામ જઈ આવ્યા અને પાછા આવતા રહ્યા. અને એક વીઘા જેવું અમે ઉપાડ્યું છે જીરું.
કેમ કે મજૂરને પછી રજા દેવી પડી, જીરું પછી કટકી જતું હતું એટલે. અને મજૂરને બાજુમાં આવ્યું છે થ્રેસરથી, ત્યાં એ લોકોને જવાનું હતું. કાલે પાછા આવશે. અને કેટલા હેરા થયા એ તમને કહી દે. અને બીજું જણાવવાનું કે વરરાજો બહુ મસ્તીનો હતો. અમે એનો વિડીયો શૂટ નથી કર્યો, કેમ કે લગ્નના વિડીયો શૂટ ઓછા કરી છે. આમાં વળી મલક બધા માણસ વિવાહમાં ભેગા હલવાના હોય, કોઈને એનો પછી આમાં આવે ફૂટેજ એ ગમતી હોય ના ગમતી હોય, એટલે મેં લગ્નનું વિડીયો શૂટિંગ બંધ રાખ્યો. અને બતાવું કેટલા હેરા અમે વાયરાના આજની તારીખમાં એ. અને બાકી નવીન તલનું વાવેતર કરી દીધું છે આપણે, એ પણ તમને ત્યાં જઈને બતાવો. હાલ તે માર્ગી જ છું. તો લગભગ એક ભાગનું જીરું ઉપાડ્યું છે અને બે ભાગનું છે, હવા વીઘા જેવું ઉપાડ્યું, એક વીઘાનું નહીં પણ. હેરાની લાઈન છે એ તમને દેખાડું. એક મોબાઈલમાં ત્યાંથી સેટ સેટ જ લાગે છે. એક બે ત્રણ ચાર પાંચ છ બાર ને ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર અઠ્ઠાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઉનતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ને કે બે વાવેલું તમારો નિરણનો પાર પેઠે ત્યાં પીડા ત્રેપન ચોપન હેરા થયા છે. અને અમારા હેરાની સાઈઝ તમને બતાવું. આ ટાઈપના કંઈક અમારા હેરા છે. લગભગ ત્રણ સાડા ત્રણ કિલો માંડ માંડ નીકળે આમાંથી, અઢી જ નીકળે પણ સાડા ત્રણ તો એ હું કહી દઉં થોડુંક એડવાન્સમાં પછી. અને અહીંયા થોડીક ખુરકી એક રાખી દીધી, પાઇપલાઇન તૂટી ગઈ અમારે. તો જો સામે આ કડીવાળી લાઈન પાથરી અને તલીમાં પાણી પુગાડ્યું છે. જો બાપા તલીમાં પાણી વારે છે ને હું અહીંયા જ જાઉં છું, પાણી વારવાનું છે મારે. એ બધો પટ ઉપાડવાનો બાકી જ છે. એક સરખો પાક બહુ એક સરખો આવ્યો છે, કેમ કે બધું માપે એને થઈ જાય એટલે કેટલો હજી બધો વગડો પડ્યો જ છે. જો મિત્રો પડું કેમ ચોખ્ખું છે, ખળનું કે નામો નિશાન નથી.
આ હે તલીનું વાવેતર કર્યું એ ઉગીએ ભાઈ અહીંયા આ સેટેથી ઓલા સેટે તલીનું વાવેતર હે હસોડા દોઢ વીઘાનું હે ને. ક્યારા કેમ પાંયરા ગલોલી જેવા હે ને, એટલા પી ગયા હે અને એટલા બાકી. જો પાણી વા ઉલારા મારે હે. લાઈટ તૂટી ગઈ પછી ઓલી પીવીસી આપણે હલાડવી પડી જે ફુવારાની હોય એ. એ હાંપે હાંપુ ગામ હે. માતાજીની રજા હે, રામાપીર હે, વેરાવળી માતાજી હે. અને જો અહીંયા આપણું ઘર હે, બાપા વૈયા આવે હે. હાલો મળી પાછા સ્કૂલેથી ધવલભાઈ આવી જાય પછી. મિત્રો તલ પાય અને ઘરે આવી ગયા છે. અને તબેલામાં જો બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયેલ નથી પડ્યું, હજી વાહિંદન કરવાના હે. અને જે આપણે વિડીયોમાં આગળ વાત કરતા હતા ને કે મારી બાજુની વાડી છે ને જીરું નીકળે છે, ત્યાં પણ તલ વવાઈ ગયા છે. જો આપણે જયંતિભાઈની વાડી છે, એની પણ તલ વાવી દીધા છે. અને એને જો થ્રેસર હાલે, પણ મારે ગામમાં જવું છે ઉર્વિશીને તેડવા, એટલે જો થ્રેસર હાલે છે ને ત્યાં આપણે જવાનો ટાઈમ નહીં મળે. અહીંથી આપણે થોડુંક ઝૂમ કરીને જોઈ લઈએ, જીરું કાઢે છે. અને જોઈને જીરાના હેરાનો ઢગલો પણ દેખાય છે. અને એને બીજી જગ્યાએ થ્રેસર હાલતું તો ત્યાં હાલી ગયું છે અને જીરું કાઢી લીધું છે. અને કેટલું થાય ને એ કાલના વીડિયો હું તમને જરૂરથી બતાવીશ. તો મિત્રો જો સામે થ્રેસર હાલે, તમે અહીંથી દેખતા જઈશો મારી આંગળી છે ત્યાં. અને એ જીરું કેટલું થાય મારી હેઠે જ છે. તો હું તમને કાલ પરમદી વિડીયોમાં એ ભાઈનો જવાબ લઈને કહી કે કેટલા કેટલા મણ વીઘે થયું. અને અમારે બેની વસારે જોઈએ કે આ રોડ જ છે, એને સામે કાંઠે જીરું હતું અને મારે અહીંથી ઘુમરો મારું તો સામે જીરું દેખાય, તમને દેખાય ને? મારે ઉપર બાકી છે એ તમને દેખાતું હોય. અને આ બાજુ ઘુમરો મારો તો આ જયંતિભાઈની વાડી છે, એમાં પણ જીરું જ છે. કેટલા મણનો ઉતારો વીઘે આવશે એ આપણે કહેશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.